Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. સાતસો એકાવનમાં પ્રશ્ન સુધી પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાંના તમામ વિડીયોઝ તમે ન જોયા હોય તો જોઈ લેજો. અજંતાની કયા નંબરની ગુફામાં પદ્મપાણી બુદ્ધનું ચિત્ર આવેલું છે? ભાઈ, અજંતા ઇલોરાની ગુફા પહેલાં તો ક્યાં આવેલી છે એ ક્લિયર હોવું જોઈએ. મહારાષ્ટ્રમાં આવેલી છે ભાઈ, બરોબર, મહારાષ્ટ્રમાં આવેલી છે એ પણ યાદ રાખજો ભાઈ. તો આ અજંતા ઇલોરાની ગુફામાં પદ્મપાણી બુદ્ધ ભગવાનનું જે ચિત્ર છે એ ગુફા નંબર એકમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ગુફા નંબર એકમાં આવેલું છે ભાઈ. તો એ પણ એક યાદ રાખજો, અજંતાની કયા નંબરની ગુફામાં પદ્મપાણી બુદ્ધનું ચિત્ર આવેલું છે? તો ગુફા નંબર એકમાં આ આવેલું છે. એને પણ એક તમારે જાણવા જેવું કહી શકાય. બાદામીની ગુફા, બાદામીની ગુફા કાંચીપુરમ ક્યાં આવેલું છે? તો ભાઈ બાદામીની ગુફા કાંચીપુરમ એ મિત્રો કર્ણાટક આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કર્ણાટક ખાતે. બાદામીની ગુફા કર્ણાટક ખાતે આવેલી છે. કાંચીપુરમની વાત છે, કાંચીપુરમ બાદામીની જે ગુફા છે કાંચીપુરમમાં આવેલી છે અને કાંચીપુરમ હકીકતે કર્ણાટકમાં આવેલું છે. એટલે તમારે આમ સિક્વન્સ વાઇઝ યાદ રાખવાનું છે. અને હા મિત્રો, તમે મને જે સપોર્ટ કરી રહ્યા છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહો. આપણે ડેફિનેટલી કંડક્ટર ડ્રાઈવરની એક્ઝામને અવશ્ય ને અવશ્ય ભાઈ ક્રેક કરશું, કરશું ને કરશું. આગળ વધીએ વાલા મિત્રો. ચિત્તાનવસલ, ચિત્તાનવસલની ગુફાઓ ક્યાં આવેલી છે? તો ચિત્તાની વસલની ગુફા તમિલનાડુ ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? તમિલનાડુ ખાતે આવેલી છે. રાજા રવિ વર્મા, રાજા રવિ વર્મા ક્યાં સોરી કઈ કલા સાથે સંકળાયેલા છે? મિત્રો રાજા રવિ વર્માનું નામ તમને ખ્યાલ હશે ભાઈ, ચિત્રકલા સાથે બહુ એટલે બહુ પ્રખ્યાત એવા ચિત્રકાર હતા ભાઈ, ચિત્રકાર કહેવાય સોરી, રાજા રવિ વર્માજી સારા એવા ચિત્રકાર હતા ભાઈ, બરાબર. તો એમનું નામ ચિત્રકલા સાથે સંકળાયેલું છે ભાઈ. રાજા રવિ વર્માએ ભારતીય પૌરાણિક અને સામાજિક વિષયોના ઉત્કૃષ્ટ તૈલ ચિત્રો બનાવ્યા છે. તેમાં કઈ દેવીનું ચિત્ર વિશ્વવિખ્યાત છે? તો સરસ્વતી માતાનું જે તમે ચિત્ર વારંવાર તમે જોતા હશો તો એ ચિત્ર ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ વિશ્વવિખ્યાત બની ગયું છે ભાઈ. તૈલી ચિત્ર બનાવ્યું હતું એમણે. તો એ સરસ્વતી માતાની મૂર્તિ અથવા સરસ્વતી માતાની તમે સુબી જોઈ હશે, જે વીણા વગાડતી દર્શાવવામાં આવેલી સુબી છે, એ રાજા રવિ વર્મા દ્વારા ભાઈ બનાવવામાં આવેલી છે. દરેક વિદ્યાર્થીને એ ખ્યાલ હશે, શાળામાં એણે એ સરસ્વતી માતાની જે ચિત્ર છે એ જોયું હશે.
વડોદરામાં કલા ભવનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એટલે આ વડોદરા ભવનમાં પણ એક કલા ભવન હતું, જેની સ્થાપના ઈસવીસન અઢારસો ને નેવુંમાં થઈ હતી. ક્યારે થઈ હતી? ઈસવીસન અઢારસો ને નેવુંમાં વડોદરામાં કલા ભવનની સ્થાપના કરવામાં આવી હતી ભાઈ. કલા ભવનની સ્થાપના વડોદરામાં અઢારસો ને નેવુંમાં. ચિત્રકલાની પાલ શૈલીનો મહાયન બૌદ્ધ સંપ્રદાય. તમને અહીંયા એવું કીધું છે ભાઈ કે ચિત્રકલાની પાલ શૈલી શું છે? તો કાંઈ નહીં ભાઈ, શું છે? મહાયન બૌદ્ધ ધર્મના તમને ખબર હશે પંથો આવે છે, મહાયન પંથ અને હિનાયન પંથ, બરોબર? તો આ જે પાલ શૈલી છે, પાલ શૈલી ચિત્રકલાની કઈ શૈલી ભાઈ? ચિત્રકલાની સ્પેશિયલ એવી શૈલીઓ હોય તો અહીંયા પાલ શૈલી છે, એ મહાયન બૌદ્ધ સંપ્રદાયની પાલ શૈલી છે ભાઈ. પાલ શૈલી Gujarat, રાજસ્થાન અને માળવાના પ્રદેશમાંથી, એટલે કે આ પાલ શૈલી મળી ક્યાંથી ભાઈ? આ પાલ શૈલી મળી ક્યાંથી? તો Gujarat, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાંથી ભાઈ, બરોબર? Gujarat, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાંથી મહાયન પંથ સાથે સંકળાયેલી પાલ શૈલી જે ચિત્ર માટે પ્રખ્યાત છે, બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે, તો એ આ રાજ્ય વિસ્તારોમાંથી મળી આવેલી છે, Gujarat, રાજસ્થાન અને તમને શું કીધું છે ભાઈ, તમે જાણો છો, માળવાના પ્રદેશો. આગળ વધીએ વાલા મિત્રો, ચિત્રકલાની વાત કરી લઈએ છીએ. હજી ચિત્રકલાની જૈન શૈલીના કેન્દ્રમાં કયો ધર્મ છે? નામ ઉપરથી ખબર પડે કે ભાઈ જૈન શૈલી છે તો કયો ધર્મ છે ભાઈ? જૈન ધર્મ છે ભાઈ, જૈનિઝમ છે. શું છે ભાઈ? જૈન ધર્મ છે, જૈનિઝમ છે. ગુજરાતમાંથી મળી આવેલ જૈન શૈલીના ચિત્રો કયા નામથી ઓળખાય છે? ગુજરાતમાંથી મળી આવેલા જૈન શૈલીના ચિત્રો કયા નામથી ઓળખાય છે? તો એ Gujarat શૈલી, Gujarat શૈલીના નામથી ઓળખાય છે. કઈ શૈલીના નામથી? Gujarat શૈલીના નામથી ઓળખાય છે. ચિત્રકલાની રાજપૂત શૈલીનો વિકાસ ભારતના કયા વિસ્તારોમાં થયેલો છે? તો ભાઈ ચિત્રકલાની રાજપૂત શૈલીનો વિકાસ યાદ રાખજો રાજસ્થાનના બુંદી, ફરીવાર રાજસ્થાનના બુંદી ખાતે, કિશનગઢ ખાતે, બિકાનેર ખાતે અને જોધપુર ખાતે ભાઈ. ફરીવાર ફરીવાર ફરીવાર, કેમ કે આ કામનું છે, કામનું છે, કામનું છે. ચિત્રકલાની રાજપૂત શૈલીનો વિકાસ ભારતના કયા વિસ્તારમાં થયેલો છે? તો રાજસ્થાનના બુંદી મુકામે, કિશનગઢ ખાતે, બિકાનેર ખાતે અને જોધપુર ખાતે ભાઈ કઈ શૈલી? રાજપૂત શૈલીનો વિકાસ થયેલો છે. ચિત્રકલાની કઈ શૈલી ભારતીય અને ઈરાની શૈલીનું મિશ્રણ છે? ભાઈ ચિત્રકલાની આપણે શૈલીની વાત કરીએ તો ભારતીય અને ઈરાની શૈલીનું મિશ્રણ એટલે મુઘલ શૈલી. કઈ શૈલી ભાઈ? મુઘલ શૈલીનું શું છે ભાઈ? એ મિશ્રણ છે ભાઈ. મુઘલ શૈલીનું ભાઈ શું છે? મિશ્રણ છે ભાઈ.
કયા મુઘલ રાજાના સમયથી ગ્રંથ ચિત્રો અને વ્યક્તિ ચિત્રોની શરૂઆત થઈ હતી? તો ભાઈ અકબરના સમયથી. કોના સમયથી ભાઈ? અકબરના સમયથી. અકબરના સમયથી વ્યક્તિ ચિત્રોની અને ગ્રંથ ચિત્રોની શરૂઆત થઈ હતી. કયા મુઘલ રાજાના દરબારમાં મનસુર અને બિશનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો ચિત્રકારો હતા? સોરી, ફરીવાર પ્રશ્નને આપણે સમજીએ. પ્રશ્ન આવો છે કે કયા મુઘલ રાજાના દરબારમાં મનસુર અને બિશનદાસ જેવા વિખ્યાત એવા ચિત્રકારો હતા? તો જહાંગીરના સમયમાં. કોના સમયમાં ભાઈ? જહાંગીરના સમયમાં વિશ્વવિખ્યાત એવા ચિત્રકારો હતા. ચિત્રકારની વાત કરવાની છે અને અહીંયા થોડીક ચિત્રને લગતા જ પ્રશ્નો છે, તો એના સવાલો તરફ આગળ વધીએ. ચિત્રકલાની કઈ શૈલીના કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે? તો સ્વાભાવિક છે ભાઈ, શાહી ઠાઠવાળી શૈલી કોઈ હોય તો એ મુઘલ શૈલી છે ભાઈ. કઈ શૈલી ભાઈ? મુઘલ શૈલીમાં શાહી ઠાઠ જોવા મળે છે ભાઈ. ચિત્રકલાની કાંગડા શૈલી કોને વિકસાવી હતી ભાઈ? કાંગડા ગુરુકુળ છે, આમ તો તમને ખ્યાલ હશે. ચિત્રકલાની આ કાંગડા શૈલી એ કોણે વિકસાવી હતી? તો હિમાલયની પહાડી પ્રદેશોમાં જે રાજસ્થાન અને મુઘલ ચિત્રકારો ચિત્રકારો એ મળીને આ બંનેના મિશ્રણથી આ શૈલી વિકસી હતી. ફરીવાર, હિમાલયની પહાડી પ્રદેશમાં રાજસ્થાન અને મુઘલ ચિત્રકારો આ બંને દ્વારા મળીને કઈ શૈલી વિકસાવવામાં આવી હતી ભાઈ? ચિત્રકલાની કાંગડા શૈલી વિકસાવવામાં આવી હતી. ચિત્રકલાની કાંગડા શૈલીનો મુખ્ય વિષય કયો છે? તો કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય. કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય ભાઈ આ કાંગડા શૈલીનો મુખ્ય વિષય છે ભાઈ. કાંગડા શૈલીનો મુખ્ય વિષય શું છે? કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય. આ બંનેનું મિશ્રણ કરીને ભાઈ આ કાંગડા શૈલી રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ વિકસાવી હતી. મિથિલા, આમ તો મિથિલા એટલે ખબર પડી જાય કે બિહારની કંઈક વાત થોડી ઘણી સંકળાયેલી હશે, મિથિલા શહેરનું, બરાબર, એની જેવું છે આ. મિથિલા ચિત્રશૈલી મધુબની ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો બિહાર સાથે સંકળાયેલી છે ભાઈ. મિથિલા ચિત્રશૈલી એટલે કે મધુબની ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો બિહાર સાથે સંકળાયેલી છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા, શેર કરવાનું ન ભૂલતા, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. આગળ વધીએ. કલમકારી. કલમકારી ચિત્રકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલી છે ભાઈ. કલમકારી ચિત્રકલા ક્યાં સંકળાયેલી છે? તો આંધ્રપ્રદેશ સાથે સંકળાયેલી છે ભાઈ. કલમકારી ચિત્રકલા કેવું નામ રાખ્યું? કલમકારી ચિત્રકલા.
પટ ચિત્રશૈલી, પટ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો પટ ચિત્રશૈલી ઓડિશા અથવા ઓડિશા તમે જેને કહો છો ભાઈ, ઓડિશા સાથે સંકળાયેલી છે. કઈ ચિત્રશૈલી? પટ ચિત્રશૈલી એ કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? ઓડિશા રાજ્ય સાથે સંકળાયેલી છે. ફાડ ચિત્રશૈલી, ફાડ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો ફાડ ચિત્રશૈલી પણ રાજસ્થાન સાથે સંકળાયેલી છે, રાજસ્થાન સાથે સંકળાયેલી છે. ત્યારબાદ છે વારલી. વારલી ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો આ વારલી જે ચિત્રશૈલી છે એ પણ મહારાષ્ટ્ર સાથે સંકળાયેલી છે. કોની સાથે સંકળાયેલી છે ભાઈ? મહારાષ્ટ્ર સાથે સંકળાયેલી છે. પિઠોરા, પિઠોરા ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો જે પિઠોરા રાજ્ય શૈલી છે ભાઈ, પિઠોરા ચિત્રશૈલી છે એ રાજ્ય આવે આપણું ગુજરાત રાજ્ય સાથે ભાઈ. તમે આદિવાસી વિસ્તારોમાં જાઓ ને તો જે ચિત્રશૈલી જોવા મળે ને એને પિઠોરા નામ આપવામાં આવેલું છે ભાઈ, બરાબર, યાદ રાખજો. કાલીઘાટ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તો પશ્ચિમ બંગાળ સાથે ભાઈ. કાલીઘાટ ચિત્રશૈલી કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? પશ્ચિમ બંગાળ સાથે સંકળાયેલી છે. કલાગુરુ શ્રી રવિશંકર મહારાજ, રવિશંકર રાવળ, રમેશભાઈ પંડ્યા, નંદલાલ બોઝ, જૈમિની રોય. મિત્રો અહીંયા રવિશંકર રાવળની વાત થાય છે, કયા એ તમને હું વાત કરીશ, ચિત્રકાર, બરાબર, ચિત્રકાર એની વાત છે. જૈમિની રોય, દેવી પ્રસાદ રોય ચૌધરી, કુમારી અમૃતા શેરગીલ અને અંજલિ ઇલા ઇલા મેનનનું નામ કઈ કલા સાથે સંકળાયેલું છે? તો ચિત્રકલા સાથે સંકળાયેલું છે. બધા ભાઈ ચિત્રકારો છે ભાઈ, ચિત્રકારો છે, યાદ રાખજો, બધા ચિત્રશૈલી સાથે સંકળાયેલા છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા મારા વાલા. Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે વાલા મિત્રો. આની પહેલાં પણ આપણે ચિત્રકારોની જ વાત કરતા હતા, તો હજી એને કન્ટિન્યુ રાખવાનો પ્રયત્ન કરીએ અને અમુક ચિત્રકારો સાથે થોડીક ચર્ચા વિચારણા કરી લઈએ. તો ચાલો જોઈએ ભાઈ, ગુજરાતના નામાંકિત વ્યક્તિઓ રમેશભાઈ પંડ્યા, હકુભાઈ શાહ, પીરાજી સગરા, સીડી મિસ્ત્રી, વૃંદાવન સોલંકી, શ્યામ વક્ષ ચાવડા, તૈયબ મહેતા, હિંમત શાહ, ભૂપેન ખચ્ચર, નટુભાઈ પરીખ, રસિકલાલભાઈ પરીખ, સોમાલાલભાઈ શાહ, ખોડીદાસભાઈ પરમાર, એચ એલ ખત્રી કઈ કલા સાથે સંકળાયેલા છે?
અલ્યા, આ બધા ચિત્રકલા સાથે સંકળાયેલા છે. ફરીવાર એક ફેરી ચર્ચા વિચારણા કરી લઈએ, કેમ કે યાદ રાખજો ભાઈ, રમેશભાઈ પંડ્યા હોય તો ચિત્રકલા, હકુભાઈ શાહ હોય તો ચિત્રકલા, પીરાજી સાગરા, આ તો વારંવાર પૂછાય છે, પીરાજી સાગરાનું નામ તો વારંવાર પૂછાય છે, ચિત્રકલા સાથે સંકળાયેલું છે. સીડી મિસ્ત્રી ચિત્રકલા, વૃંદાવન સોલંકી ચિત્રકલા, શ્યામ વક્ષ શાહ સોરી શાવક્ષ ચાવડા ચિત્રકલા, તૈયબજી મહેતા ચિત્રકલા, હિંમત શાહ ચિત્રકલા, ભૂપેન ખચ્ચર ચિત્રકલા, નટુભાઈ પરીખ ચિત્રકલા, રસિકલાલભાઈ પરીખ ચિત્રકલા, સોમાલાલભાઈ શાહ ચિત્રકલા, ખોડીદાસભાઈ પરમાર ચિત્રકલા, એચ એલ ખત્રી તો પણ ચિત્રકલા. આગળ વધીએ વાલા મિત્રો, બિલ્વ મંગલમ, બિલ્વ મંગલ ચિત્રકલા કયા ચિત્રકારનું છે ભાઈ? બિલ્વ મંગલનું ચિત્રની વાત છે, સોરી, બિલ્વ મંગલ ચિત્ર છે ભાઈ, ચિત્ર છે એ કયા ચિત્રકારનું છે? તો રવિશંકર રાવળ, રવિશંકર રાવળ, બરાબર, રવિશંકર રાવળ એમનું આ ચિત્ર છે, બરાબર. બિલ્વ મંગલ, બિલ્વ મંગલ ચિત્ર છે ભાઈ, રવિશંકર રાવળજીનું છે ભાઈ. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં ચિત્ર રજૂ કરનાર પ્રથમ ગુજરાતી કલાકારનું નામ જણાવો ભાઈ. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં ચિત્ર રજૂ કરનાર પ્રથમ ગુજરાતી કલાકાર તો એ આપણા રવિશંકરભાઈ રાવળ, રવિશંકરભાઈ રાવળ દ્વારા ભાઈ બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં પોતાનું ચિત્ર રજૂ કરીને ગુજરાતીનું પ્રતિનિધિત્વ કર્યું હતું ભાઈ. ઈસવીસન ઓગણીસો ને ચોવીસમાં રવિશંકર રાવળે કયા માસિકનો પ્રારંભ કર્યો હતો? તો કુમાર માસિક. કયું માસિક ભાઈ? કુમાર માસિકનો પ્રારંભ કર્યો હતો અને અત્યારે પણ આ કુમાર માસિક વર્તમાનમાં પણ શરૂ છે ભાઈ. ઈસવીસન ઓગણીસો ને ચોવીસમાં જેમણે આ શરૂ કર્યું હતું એ કુમાર માસિક રવિશંકર રાવળ હતા ભાઈ, એમને શરૂ કરનારા. તો અત્યારે પણ વર્તમાનમાં પણ આ કુમાર માસિક શરૂ છે ભાઈ. ગાંધીજી અને શંકરલાલ બેકર ઉપર અમદાવાદની કોર્ટમાં ચાલેલ રાજદ્રોહનો મુકદમો પ્રસંગનું ચિત્ર આલેખન કયા ચિત્રકારે કર્યું હતું? જો ગાંધીજી અને શંકરલાલ બેકર ઉપર અમદાવાદની કોર્ટમાં એક રાજદ્રોહનો મુકદમો ચાલ્યો હતો, આ મુકદમાના ચિત્રને આબેહૂબ રજૂ કરનાર એટલે આપણા રવિશંકરભાઈ રાવળ હતા ભાઈ. એને ચિત્ર સ્વરૂપે એણે રજૂ કર્યું હતું ભાઈ, એવા એ ચિત્રકાર હતા ભાઈ એમ કહી શકાય. ચિત્રકાર રાજા રવિવર્માનો જન્મ ક્યાં થયો હતો? તો કેરળ ભાઈ, કેરળમાં થયો હતો. કેરળમાં ક્યાં? તો કિલીમન્નૂર, કિલીમન્નૂર આ ગામના નામ હોઈ શકે, તમે જાણો છો કેરળ, તમિલનાડુ, દક્ષિણમાં મોસ્ટ ઓફ આવા બધા નામ છે. તો ચિત્રકાર રાજા રવિ વર્માનો જન્મ કેરળના કિલીમન્નૂર ગામમાં થયો હતો, કેરળના કિલીમન્નૂર ગામમાં થયો હતો ભાઈ, એ પણ એક યાદ રાખજો. વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady. ફરીવાર વાત કરીએ, વિરાટનો દરબાર, ગંગા અવતરણ, ઉર્વશી, શકુંતલા અને પોર્ટ્રેટ ઓફ લેડી ચિત્રો કયા ચિત્રકારના છે? આ બધા ચિત્રોના અલગ અલગ નામ આપ્યા છે ભાઈ. આ કયા ચિત્રકારના ચિત્રો છે? તો રાજા રવિ વર્માના આ બધા જ ચિત્રો છે. કોના છે ભાઈ? રાજા રવિ વર્માના. કયા ચિત્રકારને બ્રિટિશ સરકારે કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો? તો રાજા રવિ વર્માને ભાઈ, રાજા રવિ વર્માને કેસરે હિન્દ, ભાઈ કેસરે હિન્દનો ખિતાબ મેળવ મેળવનાર ચિત્રકાર તો રાજા રવિ વર્મા ભાઈ. કયા ચિત્રકાર આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે? તો રવિન્દ્રનાથ ટાગોર. કોણ ભાઈ? રવિન્દ્રનાથ ટાગોર. એ ભાઈ આધુનિક આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે રવિન્દ્રનાથ ટાગોરજીની અહીંયા વાત છે ભાઈ. કયા ચિત્રકારે જાપાનીઝ વોશ પદ્ધતિથી ચિત્રો દોરેલા છે? તો અવિન્દ્રનાથ ટાગોર. અવિન્દ્રનાથ ટાગોર એટલે રવિન્દ્રનાથ ટાગોરના ભાઈશ્રી થાય છે, બરાબર. તો એમણે જાપાનીઝ વોશ પદ્ધતિથી ભાઈ ચિત્રો દોરેલા છે. જાપાનીઝ વોશ પદ્ધતિ એક સ્પેશિયલ પ્રકારની પદ્ધતિ છે, એનાથી એમણે ચિત્ર દોરેલા છે ભાઈ. અવિન્દ્રનાથ ટાગોરે ચિત્રકલાના સોરી ચિત્રકારના પ્રસાર માટે બંગાળમાં કઈ સંસ્થાની સ્થાપના કરી? તો Bengal School of Art. Bengal School of Art નામની એક આખી સંસ્થા અવિન્દ્રનાથ ટાગોર એટલે કે રવિન્દ્રનાથ ટાગોરના ભાઈશ્રી, બરોબર, એમણે આખી એક બંગાળ સ્કૂલ ઓફ આર્ટ નામની સંસ્થાની રચના કરી હતી. આઝાદી સમયની વાત છે. આઝાદી સમયે ભારતમાં કુલ કેટલા દેશી રજવાડાઓ હતા? તો પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા. સંપૂર્ણ ભારતની વાત છે, આ એવા ભારતની વાત છે કે જ્યારે પાકિસ્તાન અલગ નહોતું થયું, બરોબર. હા, પછી ભાગલા પડી ગયા, તમે જાણો છો ભાઈ. દેશી રાજ્યોનું વિલીનીકરણમાં દેશી રાજ્યોનું વિલીનીકરણમાં મહત્વનો ભાગ ભજવનાર વલ્લભભાઈ પટેલના સચિવનું નામ જણાવો. તો વીપી મેનન. શું નામ છે એમનું? વીપી મેનન. કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલને જેણે હોંકારે, સમરે હોંકારે, બરોબર, મતલબ કે જેણે એક સમરણ કર્યું હોય અને તરત હોંકારો પડે એવા એમના પીએ, પર્સનલ આસિસ્ટન્ટ હતા વીપી મેનન. એમણે ખૂબ જ ભાઈ મહેનત કરી હતી અને વલ્લભભાઈ પટેલ સાથે આ બધી કામગીરીમાં ભાગ ભજવ્યો હતો. ભારત સંઘમાં કયું રજવાડું સૌપ્રથમ જોડાયું હતું? તો ભાવનગર. ભાવનગર અમારું ભાવેણા, અને એમાંય મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીનું જે કહેવાય ભાવનગર ભાવેણા, બરાબર, મારી પ્રજાનું કલ્યાણ હજો હજી પણ આ વાક્ય કંડારેલું છે એવા શ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર, એમના દ્વારા ભાઈ સૌ પ્રથમ પોતાનું રજવાડું સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં અર્પિત કરી દેવામાં આવ્યું હતું ભાઈ. એવી હતી અમારા ભાવનગરની ખુમારી ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવો પ્રસંગ છે ભાઈ. બ્રિટિશ પ્રાંત અને દેશી રાજ્યોના એકીકરણ પછી ભારતના રાજ્યોને કયા ચાર વર્ગોમાં વિભાજન કર્યું? તો ભાઈ અ, બ, ક અને ડ. અ, બ, ક અને ડ. આ તમારા ક્લાસ કેમ પડ્યા હોય શાળાના, એની જેવું વિભાજન કરી દેવામાં આવ્યું ભાઈ. બ્રિટિશ પ્રાંત અને દેશી રાજ્યોના એકીકરણ પછી ભારતના રાજ્યોને કયા ચાર વર્ગોમાં વિભાજિત કરવામાં આવ્યો? તો અ, બ, ક અને ડ. જુનાગઢમાં આરઝી હકુમતની સ્થાપના કરી. ભાઈ જુનાગઢમાં આરઝી હકુમતની સ્થાપના કરી કોણે? તો રતુભાઈ અદાણીએ કરી. કોણે કરી ભાઈ? રતુભાઈ અદાણીએ. ગાંધીજીની હત્યા ક્યાં અને ક્યારે થઈ હતી? તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસ દિલ્હી ખાતેથી ભાઈ. ગાંધીજીની હત્યા ક્યાં અને ક્યારે થઈ? તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ અને દિલ્હી ખાતેથી કરવામાં આવી હતી ભાઈ ગાંધીજીની હત્યા. તમે જાણો છો ભાઈ, નથુરામ ગોડસે દ્વારા ગાંધીજીને ગોળી ગોળી મારીને સરેઆમ હત્યા કરી નાખવામાં આવી હતી ભાઈ, એ પ્રસંગની વાત છે. ભારતના છેલ્લા ભારતીય ગવર્નર જનરલ તો સી ડી દેશમુખ, બરોબર, સી દેશમુખ ભાઈ. તો એ પણ એક યાદ રાખજો ભાઈ. સી દે સોરી સી રાજગોપાલાચારી, સોરી મિત્રો, અહીંયા સી રાજગોપાલાચારી આવે ભાઈ. રાજગોપાલાચારીજી એ છેલ્લા ભારતીય ગવર્નર જનરલ રહ્યા હતા, ભારતના છેલ્લા ભારતીય ગવર્નર જનરલ સીડી દેશમુખ. તો મિત્રો આરબીઆઈના ગવર્નર આવે એટલા માટે મને યાદ આવી ગયું હશે ભાઈ અહીંયા. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજી. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ પૂછાય તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજી. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ તો લોર્ડ માઉન્ટબેટન, બરોબર, લોર્ડ માઉન્ટબેટન એ હતા. આઝાદી સમયે કાશ્મીરમાં કયા રાજાનું રાજ હતું? તો રાજા હરિસિંહનું રાજ હતું. કોનું રાજ હતું ભાઈ? રાજા હરિસિંહનું રાજ હતું. આઝાદી સમયે કયા દેશી રાજ્યો ઉપર લશ્કરી પગલાં લઈને તેને ભારત સંઘમાં જોડવામાં આવ્યું હતું? તો હૈદરાબાદ ઉપર પગલાં લેવામાં આવ્યા હતા ભાઈ. કડક કાર્યવાહી થઈ હતી ભાઈ, લશ્કરી કાર્યવાહી કહી શકાય એ હૈદરાબાદ ઉપર કરવામાં આવી હતી. ગુજરાતના કયા રજવાડાએ આઝાદી સમયે પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત કરી દીધી હતી ભાઈ? તો જૂનાગઢના રાજાએ, જૂનાગઢમાં આમ તો એ વખતે બાબી વંશનું શાસન હતું, તો જૂનાગઢના રાજાએ ભાઈ પાકિસ્તાન સાથે જોડાવાની ભાઈ હા પાડી દીધી હતી. ભારતમાં જોડાવા માટે આઝાદી સમયે ગુજરાતના કયા રજવાડોમાં લોકમત લેવામાં આવ્યો હતો? જુનાગઢ ખાતે ભાઈ લોકમત લેવામાં આવ્યો હતો. ભાઈ, કોને કોને ભારત સંઘ સાથે જોડાવવું છે અને કોને પાકિસ્તાન સાથે જોડાવવું છે, આવો એક લોકમત ભાઈ લેવામાં આવ્યો હતો. ત્રાવણકોરના કયા રાજાએ સ્વતંત્રતા સમયે ત્રાવણકોરને સ્વતંત્ર રાજ્ય જાહેર કર્યું હતું? સર સીપી રામાસ્વામી અય્યરે. કોણે ભાઈ? સર સીપી રામાસ્વામી અય્યરે ભાઈ સ્વતંત્રતા સમયે ત્રાવણકોરને ભાઈ એક સ્વતંત્ર રાજ્ય તરીકે ભાઈ ઘોષિત કર્યું હતું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા.